હેલો મિત્રો, તો કેમ છો? મજામાં ને? તો હમણાં આપણે ઝાઝા દિવસે ભેગા થઈ ગયા છીએ મોટા વ્લોગમાં. તો તમે જોવો, અમારો આખો વ્લોગમાં બનાવી રહીજો. આજે તમને મુલાકાત કરાવવાની છે ઓર્ગેનિક રીંગણીની. તો પાછળ તમે જુઓ, આ છે ઓર્ગેનિક રીંગણી. તમને એનો ફાલ હું દેખાડું. મિત્રો, તો આ વરસાદની સિઝન છે ને અત્યારે રીંગણાના ભાવ બહુ છે. તો તમે જુઓ, આ રીંગણીનો ફાલ કેવો છે. આ એકદમ ઓર્ગેનિક રીંગણા છે. તો તમે જોઈ શકો છો, રીંગણા ખેતીવાડીમાં દેશી રીતે આ ઉગાડેલા રીંગણી છે. તો તમે જુઓ, આ કેટલા વિસ્તારમાં રીંગણા ઉગાડેલા છે. અને અહીંયા ભાઈબંધ છે જેનું ગોડાઉન છે, એનો આ કવો છે અહીંયા, આ એનો આખું ફાર્મ હાઉસ છે. આગળ એને જો જમીન જાજી છે અને આગળ આંબા છે. તો તમે જોઈ શકો છો મિત્રો, તમને રીંગણા દેખાડો છે. તો મિત્રો, આ રીંગણીનો ફાલ છે. તો તમે આગળ જોતા હો રીંગણીનો ફાલ. તો મિત્રો, અહીંયા રીંગણા છે. આવા રીંગણા થાય છે, ઓર્ગેનિક રીંગણા કહેવાય છે. બિલકુલ દવાનો છંટકાવ નથી કરતા આમાં. જો મિત્રો, આમાં દેશી ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે, ગૌમૂત્ર, સાણ ને એનો. મિત્રો, અવશ્ય આવી ગયો છું હું, તમે જોઈ શકો છો આ એટલું મોટું છે. હલો, હું તમને જે આમાં જે દવા યુઝ કરે છે, જે ખાતરનો ઉપયોગ કરે છે, તેમને મુલાકાત કરાવું હું તમને, કેવી રીતે નાખે છે. જો અહીં કવાથી પાણી પાય છે. હવે તો ચોમાસું છે એટલે કંઈ વાંધો આવ્યો નથી. તમારે રીંગણા ખાવાનું મન થાય તો જરા કોમેન્ટમાં જણાવી દેજો, ઓર્ગેનિક રીંગણા. જો મિત્રો, આ છે દવા ગૌમૂત્રને. જો હલાવવાનું અને પાણી નારવાને જવા દેવાનું, નિકાલ કરવાનો. અને રીંગણામાં કાંઈ એ કે જીવજંતુ ન રહે, વાસ બહુ હશે. મિત્રો, બહુ ઉતારે નહીં. આગળ જો આજુબાજુના આવડો લોકેશન છે જોરદાર. વરસાદ આવી ગયેલો, ફૂલ પાણી છે આજુબાજુ. આજુબાજુ બધી વાડી જ છે મિત્રો. તો મિત્રો, હવે ધીમે ધીમે હવે વિડીયો પાછા આવશે, તો તમે વિડીયોમાં ચેનલ સાથે જો બની રહેજો અને વિડીયો જોતા રહેજો. તો મિત્રો, thank you.